નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. રાજકોટના ઉપલેટામાં બે બાઇક સામસામે અથડાતા અકસ્માત સર્જાયો. ઉપલેટામાં આવેલ જીગરિયા ચોક પાસે આવેલ ધાંધુશા પીરની દરગાહ પાસે અકસ્માત થયો. અકસ્માતમાં ચાર જેટલા વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હોવાનું સામે આવ્યું. અકસ્માતની ઘટના બાદ 108ની ટીમ ઘટના સ્થળે દોડી આવી ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઈજાગ્રસ્તને સારવાર અર્થે ઉપલેટાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ઘટના સ્થળ પર અકસ્માત બાદ લોકોના ટોળા એકઠા થયા હતા, જેને લઈને પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. અકસ્માત બાદ સર્જાયેલ ટ્રાફિક અને લોકોના ટોળાને પોલીસે દૂર કરી. અકસ્માત બાદ ખાનગી હોસ્પિટલ ખાતે પણ લોકોના ટોળા એકઠા થયા. સોશિયલ મીડિયાઓમાં ચર્ચાઓ ચાલી રહી છે કે બનાસકાંઠા જિલ્લામાં ભાજપના ઉમેદવાર બદલાઈ શકે છે. ભાજપના બનાસકાંઠા જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા મીડિયાને જણાવ્યું કે કોંગ્રેસના બનાસકાંઠાનો ઉમેદવાર બદલાઈ શકે છે, તો સામે ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે કોંગ્રેસ ક્યારેય પોતાનો ઉમેદવાર બદલતી નથી. બનાસકાંઠા જિલ્લામાં ભાજપ અને કોંગ્રેસ દ્વારા બંને મહિલાઓની ટિકિટ આપવામાં આવી છે અને બંને મહિલાઓ વચ્ચે કાંટાની ટક્કર પણ જોવા મળી રહી છે. સોશિયલ મીડિયામાં એવી ચર્ચાઓ ચાલી હતી કે ભાજપ દ્વારા ડોક્ટર રેખાબેન ચૌધરીને બદલીને અન્યને ટિકિટ આપવામાં આવી શકે છે. આ ચર્ચાઓને લઈને પત્રકારો દ્વારા જ્યારે ભાજપના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાને પૂછવામાં આવ્યું ત્યારે કીર્તિસિંહ વાઘેલાએ જણાવેલ કે ભાજપ પોતાનો ઉમેદવાર બદલવાનો નથી, પરંતુ કોંગ્રેસ હાર ભાળી ગઈ છે, તેથી કોંગ્રેસ પોતાનો ઉમેદવાર બદલી શકે છે.
ભારતીય જનતા પાર્ટીનો વિજય એ સ્પષ્ટ છે. ભારતીય જનતા પાર્ટીની જીત નિશ્ચિત છે. ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણી એ જીત તો એની સંભવિત પાકી જ થઈ ચૂકેલી છે, જીત નિશ્ચિત છે. પણ આ ચૂંટણી છે જીત કરતાં લીડ વધારવા માટેની છે અને 5 લાખથી પણ વધારે લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરી જીતવાના છે. કોંગ્રેસ પાર્ટી હારથી ગભરાયેલી છે. આજે કોંગ્રેસ એ કોમામાં છે, એટલે હોઈ શકે કે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર બદલાઈ શકે છે.
કીર્તિસિંહ વાઘેલાના નિવેદન સામે કોંગ્રેસના બનાસકાંઠા જિલ્લાના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે ભાજપના ઉમેદવાર બદલવાની વાત સોશિયલ મીડિયામાં ચાલી રહી છે, કોંગ્રેસના નહીં. તેમને ઉમેદવાર બદલવો કે નહીં તે તેમનો પાર્ટીનો વિષય છે. કોંગ્રેસ પાર્ટી ક્યારે ઉમેદવાર બદલતી નથી અને મને સર્વસંમતિથી ટિકિટ આપવામાં આવે છે.
તમામ સોશિયલ મીડિયામાં ટીવી ચેનલોએ કોંગ્રેસના ઉમેદવાર બદલવા માટેનું ચલાવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીનું, પહેલું તો એ ક્લિયર હોવું જોઈએ. એટલે સામે ઉમેદવાર કોણ બદલાવે ના બદલાવે એ જે તે એમના પાર્ટીનો વિષય છે. અને જ્યાં સુધી કોંગ્રેસ પાર્ટીનું કહું છું ત્યાં સુધી આજ સુધી કોંગ્રેસ પાર્ટીએ ક્યારે પણ ઉમેદવારો બદલ્યા નથી. શા માટે કે બનાસકાંઠાની અંદર સર્વાનુમતે મારું એક જ નામ એ બનાસકાંઠાના તમામ કોંગ્રેસના આગેવાનોએ, જે વડીલોએ અને આમ જનતાની અવાજને ટિકિટ આપી છે. ત્યારે અમારી સામે અમે સર્વાનુમતે કર્યું હોય તો અમારો પરિવાર આખો એક હોય અને એક પરિવાર હોય ત્યારે એની અંદર કોઈ અમારે બદલવાની કે એની કોઈ વાતનો પ્રશ્ન રહેતો નથી.
બનાસકાંઠા જિલ્લાની લોકસભા સીટ પર ડોક્ટર રેખાબેન ચૌધરી અને ગેનીબેન ઠાકોર વચ્ચે સીધી ટક્કરની સોશિયલ મીડિયામાં પણ જોવા મળી રહી છે. પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાનું નિવેદન સોશિયલ મીડિયામાં વાયરલ થયું. પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાએ એક સભામાં કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. કોંગ્રેસ હલબલી ગઈ છે, કોંગ્રેસ ગભરાઈ ગઈ છે તેવું શશિકાંત પંડ્યાએ કહ્યું. અમદાવાદ પૂર્વમાંથી રોહન ગુપ્તાને ટિકિટ આપી હતી અને ના પાડી દીધી, મારે ચૂંટણી નથી લડવી અને તમને નવાઈ ન પામતા કાલ રાતથી ચાલુ થઈ છે. આ ગેનીબેનને કોંગ્રેસ બદલી નાખે તો તમે નવાઈ ન પામતા, એવી કોંગ્રેસ ગભરાઈ ગઈ છે તેવું શશિકાંત પંડ્યાએ કહ્યું.
એમ ભુવાજીએ કીધું કે રેખાબેન જીતશે, ના ભાગીદાર તમે થશો, થશો ને થશો જ, એની હું ખાતરી આપું છું. કોંગ્રેસ છે ને ભાઈઓ, હલબલી ગઈ છે, ગભરાઈ ગઈ છે એમ કહીએ તો ઓછું નથી. કોંગ્રેસ એટલી ગભરાઈ ગઈ છે, એના ઉમેદવારો પાછા ખેંચવાની તૈયારીઓ કરી ચૂકી છે. અમદાવાદ પૂર્વમાંથી રોહન ગુપ્તાને ટિકિટ આપી, એને ના પાડી દીધી કે મારે ચૂંટણી નથી લડવી. હિંમતસિંહને કીધું, હિંમતસિંહે ના પાડી, મારે ચૂંટણી નથી લડવી. અને તમે નવાઈ ન પામતા, કાલ રાતની મુવમેન્ટો ચાલુ થઈ ગઈ છે. આ ગેનીબેનને કોંગ્રેસ બદલી નાખે તો નવાઈ ના પામતા, એવી કોંગ્રેસ ગભરાઈ ગઈ છે આપણા ઉમેદવારથી.
અમીરગઢના અવાડા અને અરણીવાડા ગામના લોકોનો વિરોધ. ઇકબાલગઢ પાસે બનાસ નદીમાંથી થતી રેતીની ચોરી અટકાવવા લોકો એકઠા થયા. બે ગામના લોકોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપી. અમીરગઢના અવાડા ગામ પાસે બનાસ નદીમાં ટ્રેક્ટરો દ્વારા રેતીની થતી ચોરી સામે લોકોમાં રોષ. ટ્રેક્ટર ચાલકો નશાની હાલતમાં બેફામ ટ્રેક્ટર ચલાવી વારંવાર અકસ્માત સર્જતા હોવાના આક્ષેપ. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન કરાતા ગામ લોકો નદીમાં પહોંચી વિરોધ નોંધાવ્યો. પોલીસને સાથે રાખી ગામ લોકો બનાસ નદીમાં રેતી ચોરી કરતા ટ્રેક્ટરો પકડવા જતા ટ્રેક્ટર ચાલકો ટ્રેક્ટર લઈ નદીમાંથી ભાગી છૂટ્યા. બનાસમાં થતી ચોરી તંત્ર નહીં અટકાવે તો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ગામ લોકોએ ચીમકી ઉચ્ચારી.
અવાડા અરણીવાડા ગામ આવેલ છે. બનાસ નદી ત્યાંથી પસાર થાય છે અને બનાસ નદીની અંદર બજરીનું ખનન ચાલી રહ્યું છે. રોજના 500થી 700 ટ્રેક્ટરો બિન અધિકૃત, કોમર્શિયલ વગરના ટ્રેક્ટરો, લાયસન્સ વગરના અને દારૂડિયા દારૂ પીને બેફામ ટ્રેક્ટરો ચલાવે છે અને એક્સિડન્ટના ભય વધી ગયા છે. અને સરકારને રજૂઆત કરી છે, મામલતદારશ્રીને રજૂઆત કરી છે, પણ યોગ્ય પગલાં લેવાતા નથી. ખાન ખનીજવાળા પણ કોઈ કાર્યવાહી કરતા નથી. એટલે જો આ સરકાર આ બાબતે કોઈ ધ્યાન ના આપે તો સંપૂર્ણ ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું.
આપનું નામ?
રત્નાભાઈ રબારી.
ઓકે.
ઇકબાલગઢ ખારા જતા રોડ ઉપર જે અરવાળા અને અરણીવાડા બંને ગામ આવેલા છે, બંને ગામની સીમની અંદર બનાસ નદી ચાલી રહી છે. જે બનાસ નદીની અંદર જે ખનન થઈ રહ્યું છે છેલ્લા એકાદ વર્ષથી, તો સરકારને ઘણી રજૂઆતો કરી, મામલતદારશ્રીને રજૂઆતો કરી, ગામ લોકોએ પણ રજૂઆતો કરી, પણ હજી સુધી મામલતદારે કોઈ એક્શન મોડ લીધું નથી. ખાન ખનીજ ડિપાર્ટમેન્ટે પણ હજી કોઈ આ ખનીજે પણ હજી એક્શન મોડમાં આવી નથી. બેફામ ટ્રેક્ટરવાળો ચાલકો ચાલી રહ્યા છે, એમની જોડે કોઈ લાઇસન્સ પણ નથી અને પીધેલી હાલતમાં એ લોકો ચાલી રહ્યા છે. જો હવે આજે અમે બંને ગામો ભેળા થઈ 100-200 માણસોનું ટોળું ભેગું થયું છે અને સરકારશ્રીને અમે રજૂઆત કરી છે, મામલતદારશ્રીને રજૂઆત કરીએ છીએ, કલેક્ટરશ્રીને રજૂઆત કરીએ છીએ અને ઉચ્ચ સરકારને શ્રીને રજૂઆત કરીએ છીએ કે જો હવે આ એક્શન મોડમાં નહીં આવે તો અમે આ ભવિષ્યની આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. જેના સરકારે પગલાં લેવા જરૂરી છે અને સરકાર ખરેખર ધ્યાન દોરે. અહીંયા રસ્તા ઉપર ઘણા અકસ્માતો સર્જાઈ રહ્યા છે અને આ બેફામ અકસ્માતો ન થાય એ માટે સરકારને ધ્યાન દોરવું જરૂરી છે.
જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના ગૌરક્ષકે દિલ્હી સુધી સાયકલ યાત્રા શરૂ કરી. અગાઉ પણ સંજય પ્રજાપતિ નામના ગૌરક્ષકે ચપ્પલ પહેર્યા વિના મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ સાથે યુવકે દિલ્હી સુધીની સાયકલ યાત્રા શરૂ કરી. ગૌ હત્યા બંધ થાય તેમજ ગૌ માંસનું એક્સપોર્ટ બંધ કરવાની માંગ કરી. ગૌરક્ષક દિલ્હી પહોંચી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવેદનપત્ર પાઠવી ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માંગ કરાશે. ગૌરક્ષક સાથે રસ્તામાંથી પણ સાયકલ વીરો તેમની સાથે જોડાશે. પાલનપુર ખાતે યોજાયેલી ભાજપની પરિચય બેઠકમાં ઉમેદવાર રેખા ચૌધરીએ કહ્યું કે કર્મઠ કાર્યકરોને કારણે ભાજપ 400ને પાર જશે. જ્યારે મોદીના વિકાસના કામોને લઈને જિલ્લાની પ્રજા વચ્ચે જાઉં છું અને છેલ્લા 3 વાર જિલ્લાનો પ્રવાસ કર્યો છે અને આ પ્રવાસમાં તમામનો સાથ અને સહકાર મળે છે. જોકે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા પાલનપુરના ધારાસભ્ય મહેશ પટેલે કહ્યું હતું કે વિકાસને જોઈને મારું પરિવર્તન થયું છે અને હું ભાજપમાં જોડાઈ છું. મોદી સાહેબના આદેશને પગલે હવે ભાજપમાં ઈમાનદારીથી કામ કરીશ અને છેલ્લા 10 વર્ષમાં જે વિકાસ થયો છે તે વિકાસને આગળ ધપાવવાના કાર્યમાં હું લાગી જઈશ. યોજાયેલી ભાજપની બેઠકમાં પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્યો અને ભાજપા આગેવાનોની હાજરી રહી હતી.
હું આજે આપની સમક્ષ આવ્યો છું ત્યારે મેં પણ મારા વિચારો બદલીને રાષ્ટ્રહિતનું જે કાર્ય થઈ રહ્યું છે, આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા 10 વર્ષથી દેશના વિકાસમાં અને આવનારી પેઢીને આપવા માટેનું જે કાર્ય, ભગીરથ કાર્ય આપણા આદરણીય અને ગુજરાતના પનોતા પુત્રો જે કરી રહ્યા છે, એ વિચારસરણીથી હું પણ આ દેશના રાષ્ટ્રહિતમાં જોડાયો છું આપ લોકોની સાથે. તો મને પણ આજે આનંદ છે. આવનારા સમયમાં આપણે સૌ એમના આદેશોનું પાલન કરી બનાસકાંઠાની લોકસભાની સીટ જે 400ને પાર કરવાની છે ત્યારે હાથ મજબૂત કરવા માટે આપણે સૌ આજથી કટિબદ્ધ થઈએ. હું પણ આપણી સાથે ગભાથી ગભા મિલાવી મારાથી બનતા તમામ પ્રયત્નો સાથે પ્રમાણિકતા, નિષ્ઠાપૂર્વક આપની સાથે રહીશ. જય હિન્દ, જય.
ઓકે બેન, પાલનપુર વિધાનસભાની પરિચય બેઠક યોજાઈ હતી, કયા પ્રકારના જે ચર્ચાઓ છે તે?
આજે અહીં પાલનપુર વિધાનસભા કાર્યકર્તા પરિચય બેઠકમાં સૌએ મહાનુભાવો, આગેવાનો અને સર્વે કર્મઠ કાર્યકર્તાઓને ભેગા થઈને નિર્ણય કર્યો છે કે અમે બનાસકાંઠા વતી ભવ્ય વિજય મેળવી અને મોદી સાહેબના ચરણોમાં એક કમળ જરૂરથી અર્પણ કરીશું.
આજે જે છેલ્લા કેટલાક દિવસોથી યોજાઈ રહી હતી, બનાસકાંઠા જિલ્લાના અનેક વિધાનસભા બેઠકો પર યોજાઈ છે, આજે અંતિમ સભા હતી, કેવો પ્રતિસાદ મળ્યો?
હું છેલ્લા ઘણા દિવસોથી બનાસકાંઠા જિલ્લાના દરેક તાલુકાની લગભગ 3 વખત મુલાકાત કરી છે. વડીલો, ભાઈઓ, બહેનો, સંતો બધાના ખૂબ આશીર્વાદ મને મળ્યા છે અને ખૂબ વધારે જનપ્રતિસાદ મને મળ્યો છે. એના ઉપરથી મને લાગે છે કે અમે બનાસકાંઠા વતી જરૂરથી ભવ્ય વિજય મેળવીશું.
ઓકે.
પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિ ચૌધરીનું નિવેદન. આપણે તો ગૌરવ લેવા જેવી બાબત છે કે નરેન્દ્રભાઈ અને અમિતભાઈ આપણી બાજુના છે. હું 2014ની ચૂંટણીમાં તમને કહેતો કે આ ભૂવો ધૂણશે તો નારિયેળ આપણી બાજુ ફેંકશે, ફેંક્યું ને આપણને ગૃહમંત્રી બન્યા ને. પાલનપુર ખાતે લોકસભા ઉમેદવાર રેખાબેન ચૌધરીના પરિચય કાર્યક્રમ દરમિયાન પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈએ નિવેદન આપ્યું.
જિલ્લાનો પરિચયનો કાર્યક્રમ પૂરો થઈ છે. મિત્રો, આ વખતની ચૂંટણી એ ખૂબ ઐતિહાસિક ચૂંટણી છે. આ વખતે જો રશિયામાં ચૂંટણી થઈ ગઈ અને ડિસેમ્બર સુધીમાં અમેરિકામાં પણ થશે અને આ આપણી પણ છે. આખી દુનિયાની ત્રણ શક્તિઓ ઉપર નજર છે લોકોની કે અમેરિકામાં શું થાય છે. ગઈકાલે રશિયામાં તો 85% વોટે જીતી ગયા અને આવું ભારત ઉપર સૌની નજર છે. છેલ્લા 5 વર્ષમાં માનનીય પ્રધાનમંત્રીને જે પ્રકારે કામ કર્યું એ પ્રમાણે આખી દુનિયાની પણ ઈચ્છા છે કે ભારતમાં પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્રભાઈ જ આવે. આ જે જે ઇસ્યુ ચાલે છે, યુક્રેનનો ઇસ્યુ ચાલે છે, ઇઝરાયલનો ચાલે છે, તો એનો કોઈ પણ માર્ગ નિકાલ છે તો માનનીય નરેન્દ્રભાઈ છે. અને આપણા બધાને તો ગૌરવ એટલા માટે લેવાનું કે આપણે તો ઉત્તર ગુજરાતના છે નરેન્દ્રભાઈ અને અમિતભાઈ. હું ચૂંટણીમાં તમને કહેતો પહેલાં કે એટલે ભૂવો ધૂણશે તો નારાયણ આપણી બાજુ નોખશે. હું ચૂંટણીમાં 2014માં કહેતો હતો તમને કે આ ભૂવો ધૂણશે તો નારાયણ નોખશે, તો નોખ્યું કે ન નોખ્યું? આપણને ગૃહમંત્રી બનાવ્યા કે ન બનાવ્યા? તો આ એવા વ્યક્તિઓ છે કે અહીંથી 50 કિલોમીટરમાં અમિતભાઈના ઘેર જવું હોય કે નરેન્દ્રભાઈના ઘેર જવું હોય તો આપણે જઈ શકીએ. નહીં કે તમે સંસદ સભ્ય થો ને હું સંસદ સભ્ય, તમે મને 3 નહીં 4 વખત બનાવ્યો, પણ 4 વખત બનાવ્યો એમાં 3 વખત તો હું દિલ્હીમાં ગયો ને તો કોઈ મને ઓળખતું નહોતું. તમારા મનમાં કે હરીફભાઈ તો ગયા એટલે સંસદ સભ્ય થઈ ગયા ને વાજ ભા હશે, પણ મારા જેવા 750 ત્યાં પર રહી, 550 લોકસભામાં અને 250 આ કોઈ વડાપ્રધાને મને હરીભાઈ નહોતું કીધું.
વાજપેયીજીએ મને ન ઓળખે, અડવાણીજીએ ન ઓળખે અને મનમોહનસિંહ તો કેવી રીતે ઓળખે? એ તો બોલતા જ નતા. મિત્રો, પહેલી વખત 2014માં આપ સૌએ મને ભારે બહુમતી મોકલ્યો અને પહેલી વખત એવા વડાપ્રધાન હતા કે લોકશાહીના મંદિરના પગથિયા ઉપર માથું ટેકનાર કોઈ વ્યક્તિ હોય તો એ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ છે, કે પાર્લામેન્ટનું છેલ્લા પગથિયા ઉપર માથું ટેકવીને નક્કી કર્યું કે હું આ પવિત્ર જગ્યાને પવિત્ર જ રાખીશ. અને એ જ દાડે મને પાછળથી એમને ધબ્બો માર્યો કે હરિલાલ બનાસકાંઠા મજામાં છે, મારો બે બટન તૂટી ગયો હતો.
બનાસકાંઠાના ડીસા તાલુકાના ટુવા ગામે ઠાકોર સમાજ દ્વારા સામાજિક બંધારણ બનાવી સમાજમાં પ્રવર્તતા કુરિવાજ પર અંકુશ લાવી અનેક રિવાજો પર પ્રતિબંધ લગાવ્યા છે. તેમજ આ પ્રતિબંધનું ઉલ્લંઘન કરનાર સામે સામાજિક બહિષ્કાર સુધીની જોગવાઈ કરવામાં આવી છે. ડીસા તાલુકાના ઢુવા ગામે ઠાકોર સમાજ દ્વારા બેઠક યોજાઈ. આ બેઠકમાં ઠાકોર સમાજ દ્વારા અનેક પ્રકારના સામાજિક પ્રતિબંધો લાદવામાં આવ્યા છે. સમાજમાં પ્રવર્તતા કુરિવાજો સામે હવે લોકો જાગૃતિ દાખવે તે માટે ખાસ પ્રકારનું બંધારણ બનાવી સામાજિક કુરિવાજોમાંથી લોકોને દૂર કરવાનો પ્રયાસ કર્યો છે. જેમાં લગ્ન પ્રસંગ, મરણ પ્રસંગ, શ્રીમંત પ્રસંગ, સગાઈ પ્રસંગ, જન્મદિવસ સહિતના શુભ કે અશુભ લોકોએ કેવા પ્રકારનો સામાજિક વ્યવહાર કરવો તેમજ કેટલા સુધીનો ખર્ચ કરવો તે આ બંધારણમાં દર્શાવાયું છે. સમાજના બંધારણનું ઉલ્લંઘન કરનાર સામે જે તે પ્રસંગમાં લોકોએ જવું નહીં તેમજ બંધારણનો ઉલ્લેખ કરનાર વ્યક્તિને 5100 રૂપિયાનો દંડ કરવા સુધીની જોગવાઈ કરવામાં આવે છે. તેમજ આ વ્યવસ્થા ન જાળવે ત્યાં સુધી તેમના ઘરે બીજા કોઈ પ્રસંગમાં ન જવા સુધીની જોગવાઈ કરવામાં આવે છે. ઠાકુર સમાજની આ સામાજિક પહેલને સમાજના તમામ લોકોએ અપનાવી લીધી છે અને બંધારણ પાળવાની ખાતરી આપી છે. આ બાબતે સમાજના આગેવાનો અને યુવાનોએ પણ બંધારણને સમર્થન આપતા જણાવ્યું હતું કે જે પ્રકારે પ્રસંગોમાં ખોટી ચર્ચાઓ થઈ રહી છે તેના કારણે સમાજમાં કેટલાક પરિવારો પછાત અને દેવામાં ડૂબી રહ્યા હતા. ત્યારે સમાજને આગળ લાવવા માટે સમાજમાં શિક્ષણ વધે અને ખોટા ખર્ચાઓમાંથી બચી શકાય તે માટે સમાજના હિત માટે બનાવેલ બંધારણને તેઓએ સમર્થન આપ્યું હતું. સાથે જ આ નિયમોનું ઉલ્લંઘન કરનાર લોકો પાસેથી જે દંડ વસૂલવામાં આવશે તે પણ સમાજમાં શિક્ષણ પાછળ જ ખર્ચવામાં આવશે તેમ જણાવ્યું હતું. અત્યારે કેટલાક સમાજમાં દેખાદેખી અને પાશ્ચાત્ય સંસ્કૃતિના આંધળા અનુકરણના કારણે ગરીબ લોકોએ પણ પ્રસંગોમાં ખોટા ખર્ચા કરવા પડે છે. ત્યારે ઠાકોર સમાજ દ્વારા કરવામાં આવેલી આ પહેલથી અનેક ગરીબ પરિવારો પ્રસંગોમાં ખોટા ખર્ચા કરી દેવામાં ડૂબતા બચી જશે. ઠાકોર સમાજ દ્વારા બનાવવામાં આવેલ બંધારણ આ મુજબ છે. સામાજિક પ્રસંગમાં ડીજે પ્રથા બંધ રાખવી, મરણ પ્રસંગમાં કફન પ્રથા બંધ, ઓઢામણા રોકડ પૈસામાં કરવા, સગાઈ પ્રસંગમાં મર્યાદામાં 25 માણસો લઈ જવા, સગાઈ પ્રસંગમાં વર અથવા કન્યાને 2100 હાથમાં આપવા, કંકોત્રીમાં માત્ર ઘરના જ વ્યક્તિના નામ લખવા, એક દિવસે બોલામણાની પ્રથા બંધ રાખવી, વરઘોડાની પ્રથા બંધ કરવી, ઢૂંઢ પ્રથા મર્યાદામાં કરવી, છોકરાને પેટો બાંધવાની પ્રથા મર્યાદામાં કરવી અને સામસામે લગ્ન મૂકવા કે બોલવાની પ્રથા બંધ રાખવી.
મારું નામ ગલાબજી ઠાકોર, હું ઢુવા ગામનો સરપંચ છું હાલમાં ચાલુ. અને વાત આવી બંધારણની, અમારા સમાજમાં બંધારણ કેમ ઘડવું પડ્યું એનું કારણ છે સાહેબ કે બંધારણની અંદર અમારે આજે જે લગ્નો કરે છે ને, લગ્ન પ્રસંગમાં એટલા બધા ખર્ચા થાય છે કે જેને પોકતો હોય અને જે કરી કે એને તો બરાબર છે, પરંતુ જેને નહિવત અને કોઈ મજૂરી કરતો હોય માણસ અને થોડી વીઘો બે વીઘા જગ્યા હોય એવો માણસ જો આ બીજાની વાદે આવો મોટો લગ્નનો ખર્ચો કરવા જાય તો એને વીઘો બે વીઘા જગ્યા વેચવી પડે સાહેબ. અને જગ્યા આમ નામ ઓછી થઈ ગઈ છે, ઘણી ખરી જગ્યાએ ગઈ હોય ને તો આ મોટા ખર્ચા હશે ને ખર્ચા બરબાદ કરી નાખે છે. આ લગ્નના જ ખર્ચા એવા મોટા છે, એવા ખર્ચા કે આજે બંધારણ જે કર્યું એની અંદર મિનિમમ એક લગ્નમાં લાખથી 1.5 લાખ રૂપિયા ખર્ચો ઓછો થવાનો છે સાહેબ. અને આ તો અમારા એક સદારામ બાપા અમારા સમાજમાં ઓલિયા પીર થઈ ગયા અને એમના વિચારોને અમે અનુસર્યા છે અને એમના વિચારોને અનુસરવાનો એક અમે નાનકડો પ્રયાસ કર્યો છે. અને બીજા લોકોને પણ આ એક શીખ મળે કે ભાઈ આ હવે છૂટકો નથી, બંધારણ કરવું જ પડશે અને એની મર્યાદાઓમાં શાદીઓ કરવી પડશે, લગ્ન મર્યાદાઓમાં. પછી જે ઢોંઢના પ્રસંગો છે, પછી આ જે બર્થડે પાર્ટી છે એ તો બિલકુલ ના, કોઈ પણ બંધારણમાં કોઈએ કરવું જ નહીં, આવું ખોટા ખર્ચા થાય એવું કામ કરવું નહીં. બસ આટલું જ મારી વાત વિરામ આપું છું. અસ્તુ.
ઓકે, શું નામ તમારું?
મારું નામ ઠાકોર મથુરજી બળવંતજી.
આજે ઢુવા ગામમાં જે બંધારણ કરવામાં આવે છે, યુવાનો પર કેટલી અસર રહેશે?
આમ તો જનરલી જઈએ તો અત્યારનો યુવાન મોજ શોખવાળો થઈ ગયો, તેને ડીજે વગર લગ્ન કરવા નથી ગમતા, ઘોડી વગર તેને લગ્ન કરવા નથી ગમતા, સારી ગાડીમાં તેને લગ્ન કરવા છે, ડીજેના તાલે નાચવું છે, આવા બધા મોજ શોખ છે. પરંતુ મોંઘવારીનો માર મધ્યમ અને ગરીબ વર્ગની કેડ તોડી નાખે છે. આ ગરીબ અને મધ્યમ વર્ગની આર્થિક રીતે બરબાદ ના થાય, યુવાન વર્ગ બરબાદ ના થાય, કોઈ અવળા રવાડે ના ચડે, કોઈ વ્યસનના રવાડે ના ચડે, એના માટે જે બંધારણ થયું છે એ બહુ સારું છે અને યુવાનોએ પણ આવકાર્યું છે.
આનો.
પહેલાં તો મારું નામ આપી દઉં. મારું નામ ભવનસિંહ મલાજી ચંડીસરા અને ગામ ઢુવા. દરેક ગામમાં બંધારણ થયું હતું એટલે અમે પણ વિચાર કર્યો કે અમારા ઢુવા ગામમાં પણ બંધારણ થાય સમાજ વિશે, એટલે અમારી ઠાકોર સમાજ વિશેનું બંધારણ છે. એની અંદર ડીજે બંધ રાખવું, વરઘોડા કાઢવા એ પણ બંધ રાખવા, લગ્નમાં જે લગ્ન મૂકવા પડતા હતા એ પણ બંધ રાખવા, સોમાહામાં ગને બેહાડી દેવા અને ખોટા ખર્ચા થતા હતા એ માટે કરીને અમે આ પગલું ભરેલું છે. કેમ કે જમીનો અડોણી મેળવી પડતી હતી, જમીનો વેચી મારતા હતા લોકો અને એમના પાસે પણ વીઘો પણ જમી રહેતી નથી, એટલે અમે આ પગલું લીધેલું છે સમાજનું બંધારણ કે બધા એનું પાલન કરે અને જે પાલન નહીં કરે એને 5100 રૂપિયાનો દંડ પણ કરવામાં આવેલ છે. એટલે દરેક ભાઈઓએ એનું પાલન કરવું અને સમાજ કઈ રીતે આગળ આવે અને સમાજને કઈ રીતે મદદરૂપ થવું એના માટે કરી અને આ અમે જે 7-8 મુદ્દા ઉપર બંધારણ કરેલું છે એ એનું સખ્ત પાલન થાય એવું અમે ગામના લોકો મળી અને આયોજન કરેલ છે.
ડીસામાં રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે ખેતીની જમીનમાં ગેરકાયદેસર રીતે બાંધકામ કરી બનાવેલ દુકાનો સીલ કરાઈ છે. વારંવાર નોટિસ આપવા છતાં પણ ખેતર માલિક દ્વારા દુકાનોના કોઈ જ આધાર પુરાવા રજૂ ન કરતા નગરપાલિકાએ તમામ દુકાનો સીલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડીસામાં ગેરકાયદેસર બાંધકામનો રાફડો ફાટ્યો છે ત્યારે બનાસ નદી નજીક રિલાયન્સ પેટ્રોલ પંપની પાસે આવેલ ખેતરમાં કોઈ પણ પરવાનગી લીધા વગર ખેતીની જમીનમાં 10 જેટલી દુકાનો બનાવી હતી. ખેતીની જમીન પર એને કરાવ્યા વગર ખેતરમાં ગેરકાયદેસર રીતે દુકાનો બનાવી, જે મામલે જાગૃત નાગરિકે વાંધા અરજી કરતા નગરપાલિકાએ આ મામલે ખેતર માલિકને 10 દિવસ અગાઉ દુકાનો હટાવવા માટે નોટિસ આપી હતી અને તેમની પાસેથી જરૂરી આધાર પુરાવા માંગ્યા હતા. પરંતુ ગેરકાયદેસર બાંધકામો હોવાથી ખેતર માલિકે દુકાનો બનાવવા માટેની પરવાનગી અંગેના કોઈ જ આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા. ત્યારબાદ ફરી નગરપાલિકાએ નોટિસ આપી 7 દિવસમાં દુકાનમાંથી તમામ સામાન હટાવી લેવા માટેની નોટિસ ફટકારી હતી. તેમજ ડીસા નગરપાલિકાની ટીમ સ્થળ પર પહોંચી હતી અને તમામ 10 દુકાનો સીલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હવે આ દુકાનો જે સીલ કરવામાં આવી છે તેની આગામી સમયમાં જે પ્રમાણે કોર્ટ હુકમ કરશે તે પ્રમાણે નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
મનહરસિંહ અજીતસિંહ ઠાકોર, જુનિયર નગર નિયોજક, ડીસા નગરપાલિકા. આજે સીલ કરવામાં આવેલ છે કે બાંધકામ જે કરેલું હતું એ વિના પરવાનગી કરવામાં આવેલું હતું, એટલે અમને 10 દિવસ પહેલાં નોટિસ ફાળવેલી હતી કે ભાઈ, તમારું જે માલસામાન છે ખાલી કરી દો, અન્યથા તમારું જે મિલકત છે એ સીલ કરવામાં આવશે. એટલે આજરોજ નગરપાલિકાની ટીમને સાથે રાખીને અમે આ જે દુકાનો પરવાનગી વિના જે બનાવેલો હતી એને સીલ કરવામાં આવેલ છે.
આગળ આ બાબતની અંદર સાહેબ શું કાર્યવાહી કરવામાં આવશે?
બસ હાલે આ સીલ કરી દીધેલું છે અને જો કોર્ટમાંથી જો કોઈ આદેશ આવશે તો એ મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
બનાસકાંઠાના ડીસામાં લોકોને હરવા ફરવા માટે બનાવવામાં આવેલ નાનાજી દેશમુખ ગાર્ડન રાત્રિના સમયે વહેલા બંધ કરી દઈ લોકોને કાઢી મૂકતા ગાર્ડ સામે લોકોમાં રોષ ફેલાયો છે અને લોકો સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરનાર ગાર્ડ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. ડીસામાં 5 વર્ષ અગાઉ નગરપાલિકા દ્વારા હવાઈ પિલ્લર પાસે નાનાજી દેશમુખ ગાર્ડન બનાવવામાં આવ્યો છે. શરૂઆતમાં લગભગ 3 વર્ષ સુધી વિવાદમાં રહેતા આ ગાર્ડનને તાળું મારી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ વારંવાર સ્થાનિક લોકોના આમ આદમી પાર્ટીના કાર્યકરોની ફરિયાદને પગલે આખરે તંત્રએ ગાર્ડનને લોકો માટે ખુલ્લો મૂક્યો હતો. જે ગાર્ડનમાં રોજ સવાર સાંજ હજારો લોકો ફરવા અને ચાલવા માટે જાય છે. તે દરમિયાન ગઈકાલે સાંજે પણ અનેક પરિવારો તેમના બાળકો સાથે ગાર્ડનમાં ફરવા માટે આવ્યા હતા, પરંતુ ત્યાંના ગાર્ડન અચાનક બંધ કરી દઈ તાળું મારી દીધું હતું. સાંજે જમીને અંદાજિત 8 વાગ્યા આસપાસ ફરવા માટે આવેલા લોકો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરી ગાર્ડન બંધ કરી દેતા લોકોમાં ભારે રોષ ફેલાયો હતો અને લોકોની માંગ છે કે લોકો સાંજે 8 વાગે જમીને તેમના બાળકો સાથે ગાર્ડનમાં ફરવા માટે અને ચાલવા માટે આવતા હોય છે અને તેવા સમયે જ ગાર્ડન બંધ કરી દે તે યોગ્ય નથી. ત્યારે નગરપાલિકા રાત્રે 10 વાગ્યા સુધી ગાર્ડન ચાલુ રખાવે અને વહેલા ગાર્ડન બંધ કરી દે લોકો સાથે અયોગ્ય વર્તન કરનાર ગાર્ડ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
આપણું ડીસાનો નાનાજી દેશમુખ ગાર્ડન અત્યારે વેકેશનનો ટાઈમ ચાલી રહ્યો છે અને આ 9, 9:15 ગાર્ડન બંધ કરી બધાને ધક્કા મારી, બધા ફેમિલીવાળાને, આ નાના નાના ભૂલકાઓને ધક્કા મારી અને બહાર કાઢી અને આ ગાર્ડનના ચોકિયાત જતા રહ્યા છે ગેટને તાળું મારીને. હવે આ સમયે લોકો ગાર્ડનમાં નહીં આવે તો શું ખરા બપોરે આવશે 3 વાગે? જો આ ગેટને તાળું મારી અને ભાઈ જતા રહ્યા છે. ભાઈ, શું કરે છે તું? ચાવી નથી હાજર? કયો ગયા પેલા ભાઈ? ચો જતા રહ્યા? કૂદીને વટી ગયા. એ ભાઈનું નામ શું? સારું સારું, કશો વાંધો નહીં. આ લાલિયાવાડી બહુ સમયથી ચાલી રહી છે. નગરપાલિકાએ મને ના પાડી છે, મને નગરપાલિકાએ ના પાડી છે એવી વાતો કરે છે. બરાબર, પોલીસ બોલાવું, તમારા બાપનો ગાર્ડન નથી, તમારે જ્યાં ફાડું પાડવું હોય એવું પાડો, એવી એવી વાતો કરે છે. આ બધી પબ્લિક છે.
સભ્યતા જ નથી કોઈ વસ્તુની. લેડીસો અંગાત વાત કરવાની સભ્યતા નથી, લેડીસો અંગાત વાત કરવાની સભ્યતા નથી, છોકરા અંગાત વાત કરવાની સભ્યતા નથી. એ લોકો પાસે એ માણસને ગાર્ડ તરીકે રાખવાની જરૂરત જ નથી. હા, માણસ જોઈએ જ નહીં.
ગાર્ડનમાં પબ્લિક રાત્રે નહીં આવે તો ક્યારે આવશે?